નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ગુજરાતમાં ટીટોડીના ઈંડા જોઈને વરસાદની અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ટીટોડીએ ચાર ઈંડા ઊંધા મૂકતા ચોમાસું સારું રહેવાનું અનુમાન લગાવ્યું છે. ટીટોડીએ ઊંચાઈ પર ઈંડા મૂકે તો વરસાદનું પ્રમાણ વ્યાપક અને વહેલા મૂકે તો ચોમાસું વહેલા આવશે. ટીટોડીએ મહીસાગરના લુણાવાડામાં તાલુકાના દલુડિયા ગામમાં ઈંડા મૂક્યા છે. ટીટોડીએ ઊંધા ઈંડા મૂક્યા છે, જેથી એવું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે કે આ વર્ષે ચોમાસાનું વરસાદનું પ્રમાણ વધારે રહેશે અને થોડીક ઊંચાઈ ઉપર ઈંડા મૂક્યા છે, તેથી વરસાદ પણ સારો થશે તેવું નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું છે. આપણા ગુજરાતમાં મોટાભાગના ટીટોડીના ઈંડા જોઈને વરસાદનું અનુમાન લગાવી દે છે ગઢિયા, પરંતુ હાલમાં ટીટોડીએ ઈંડા મૂક્યા છે અને તે ખૂબ જ ચર્ચામાં છે. તો ગુજરાતમાં વરસાદ કેવો રહેશે તેના વિશે પણ તમે એક કોમેન્ટ કરી શકો છો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો જૂનમાં યોજાઈ શકે છે પૂરક પરીક્ષા. માર્ચમાં ગુજરાત બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા યોજાઈ હતી. આ પરીક્ષાની મુલાકાત કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. તેના ડેટા એન્ટ્રીની કામગીરી છેલ્લા ચાર ચલણમાં છે. આ વર્ષે એકથી દોઢ મહિનો વહેલા રિઝલ્ટ જાહેર થશે, તેથી જુલાઈમાં યોજાતી પૂરક પરીક્ષા જૂનના બીજા સપ્તાહમાં યોજાઈ શકે છે. મળતી માહિતી અનુસાર શાળાઓમાં વેકેશનના લીધે જૂનના બીજા સપ્તાહમાં પૂરક પરીક્ષા લેવાઈ શકે છે. હાલમાં જૂનમાં જ રિપીટ વિદ્યાર્થી હોય તેને લઈને મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. જો તમે પણ કામના સમાચાર હોય તો તેમને આ વિડીયો મોકલી શકો છો. સોનું નવું ઐતિહાસિકની સપાટીને પાર વટાઈ ગયું છે. સોનું પંચોતેર હજારને પાર પહોંચી ગયું છે. વાત કરીએ તો દસ ગ્રામ સોનાનો ભાવ પંચોતેર હજારને બસો રૂપિયા થયો છે. એમએસસી એક્સચેન્જ પર સોનાના ભાવે રોકેટ ગતિ પકડી છે. હાલમાં સોનાની કિંમતમાં ખૂબ જ વધારો થાય તેવા એંધાણ આવી રહ્યા છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો કેરીના ઉત્પાદનમાં સતત ઘટાડો. આ વર્ષે ગુજરાતમાં કેસર કેરીના ઉત્પાદનમાં પચાસ ટકા સુધીનો ઘટાડો થવાની શક્યતા છે. કૃષિ નિષ્ણાતોના મતે આંબા પર મોર બેસવાના સમયે વાતાવરણ યોગ્ય ન મળતા ખૂબ જ ઓછા ફળ બન્યા છે. છેલ્લા કેટલા વર્ષોના આંકડા જોઈએ તો ઉત્પાદનમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. બે હજાર વીસમાં રાજ્યમાં કેરીનું ઉત્પાદન બાર લાખ ટન હતું, જે બે હજાર ત્રેવીસમાં નવ પોઈન્ટ સાઠ લાખ ટન થયું છે. દક્ષિણ ગુજરાતમાં સાત પોઈન્ટ અડતાલીસ લાખ ટનનું કેરીનું ઉત્પાદન થશે તેવું અનુમાન છે. હસમુખ પટેલે કર્યું કામનું ટ્વીટ. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને જણાવ્યું છે કે પીએસઆઈ તથા લોકરક્ષક પરીક્ષામાં અત્યાર સુધીના ત્રણ લાખ ને પાંચ હજાર સુધીના ફોર્મ અરજી કન્ફર્મ થઈ ચૂકી છે. છૂટાછવાયા વયમર્યાદા પાછળથી પૂરી કરનાર ઉમેદવારોને ઓગસ્ટ પણ ફરી અરજી કરી શકશે. તેમણે લખ્યું છે કે શનિ રવિની રજાઓમાં ભીડ ઓછી રહે છે, તેથી ફોર્મ ભરવું સરળ પડશે. ઝડપથી ફોર્મ ભરી તૈયારી શરૂ કરવા માટે તેમણે અપીલ કરી છે. હાલમાં ગુજરાતમાં બાર હજાર જેવી ભરતી આવી રહી છે, તેને લઈને મહત્વનું ટ્વીટ આવ્યું છે. અને આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં તે અમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા શહેરમાં ક્યારે થશે કમોસમી વરસાદ, જાણી લો તમે પણ. ગુજરાતના વાતાવરણમાં પલટો, સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. આવતીકાલે વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, ગીર સોમનાથ અને દાદરા નગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગરમાં પણ થશે હળવો વરસાદ. આગામી બે દિવસ તાપમાનનો પારો ગગડશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભર ઉનાળે વરસાદની આગાહી. રાજ્યમાં કમોસમી વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, ત્યારે વલસાડ, નવસારી, સુરત, ભરૂચમાં આજે વરસાદ પડી શકે છે. તેમજ આણંદમાં, છોટાઉદેપુર, વડોદરા અને અમરેલીમાં પણ વરસાદની સંભાવના છે. જ્યારે દાદરાનગર હવેલી અને દીવ અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આવતીકાલે વલસાડ, નવસારી અને ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની શક્યતા છે. હાલમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે ફરી સોનાના ભાવમાં વધારો. આજે ફરી સોનાના ભાવમાં વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનાના ભાવ પંચોતેર હજારને પાર પહોંચ્યા છે. અમદાવાદમાં સોનાના ભાવ પંચોતેર હજારને બસોએ પહોંચ્યો છે, જ્યારે અમદાવાદમાં ચાંદીના ભાવ પંચ્યાસી હજાર બસોએ પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સોનાના ભાવમાં વધારો થયો હતો. હજુ પણ સોનાના ભાવમાં વધવાની શક્યતાઓ છે, નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું હતું. કેરીનો ભાવ સાંભળી આંખો પહોળી થઈ જશે તમારી પણ. ઉનાળાની સિઝન શરૂઆત થતાં જ માર્કેટમાં ફળોના રાજા કેરીનું આગમન થઈ ગયું હતું. દર વર્ષે કેરીના પાક અને ઉત્પાદન અનુમાન તેના ભાવ નક્કી થતા હોય છે. આ વર્ષે રત્નાગીરી હાફૂસ કેરી અમદાવાદના માર્કેટમાં પ્રવેશી ચૂકી છે. જો કે ગરીબ પ્રજા માટે દ્રાક્ષ ખાટી છે તેવી કહેવત અનુસાર કેરીનો સ્વાદ પણ માણી શકે તેમ નથી. ચાર ડઝન રત્નાગીરી હાફૂસ કેરીનો ભાવ બત્રીસોથી પાંત્રીસો રૂપિયા બોલાઈ રહ્યો છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ભાંગી પડ્યું માલદીવ. ભારતના પ્રવાસીઓની સંખ્યા ઘટતા માલદીવનો મોટો ફટકો. માલદીવની ટુરિઝમ સંસ્થા ભારતમાં રોડ શો કરાવશે. હાલ માલદીવમાં પ્રવાસ પર જનાર ચીન એકોતેર હજાર નવસો ને પંચાણું સાથે ટોચ પર છે. ત્યારબાદ યુનાઇટેડ કિંગડમ, રશિયા અને ઇટાલી, જર્મની અને ભારત છે. વિવાદ પહેલા ભારત બે લાખ ને નવ હજાર ને એકસો ને અઠ્ઠાણું પર્યટકો સાથે પ્રથમ ક્રમાંકે હતું. માલદીવના મંત્રીની ટિપ્પણી બાદ ભારતમાંથી પ્રવાસીઓની જવાની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો હતો.
લોકસભા સાથે વિધાનસભાની પેટાચૂંટણી માટે આજે જાહેર થશે નોટિફિકેશન. બારથી ઓગણીસ એપ્રિલ સુધી ઉમેદવારી ફોર્મ ભરાશે. વીસ એપ્રિલના રોજ ફોર્મની ચકાસણી થશે. જો તમે પણ ફોર્મ ભરવા માંગતા હોય તો તમે પણ ભરી શકશો. બાવીસ એપ્રિલ સુધી ઉમેદવારો ફોર્મ પાછું ખેંચી શકશે. મોબાઈલ રિચાર્જનો પ્લાન થશે મોંઘો. મહત્વના સમાચાર મળી રહ્યા છે. એન્ટિક સ્ટોક બ્રોકિંગ રિપોર્ટ અનુસાર ટેલિકોમ કંપનીઓ ટેરિફ પ્લાનની કિંમત પંદરથી સત્તર ટકાનો વધારો કરવા જઈ રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે જો વીઆઈ, એરટેલ અને જીઓ જેવી કંપનીઓ તેમના રોકાણના પ્રમાણમાં ઓછી કમાણી કરી રહી છે. આ નુકસાનની ભરપાઈ કરવા માટે જૂનથી જુલાઈ દરમિયાન રિચાર્જનો પ્લાન મોંઘો થઈ શકે છે. છેલ્લો વધારો બે હજાર એકવીસમાં કરાયો હતો. તે સમયે વીઆઈ અને એરટેલે વીસ ટકા અને જીઓએ પચીસ ટકાનો વધારો ઝીક્યો હતો. સોમાભાઈ પટેલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. સુરેન્દ્રનગરથી સાંસદ અને ધારાસભ્ય રહી ચૂક્યા છે. સોમાભાઈ પટેલ તળપદા કોળી સમાજના આગેવાન છે. આગામી સમયમાં ભાજપમાં જોડાઈ શકે છે. ચૂંટણીને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગાયોને કેરીના રસનું જમણવાર. અત્યારે ગરીબ માણસોને નથી મળતું તેવો કેરીનો રસ અત્યારે ગાયોને પાયો. જુઓ તમે પણ. વડોદરામાં કરજણ પાંજરાપોળના સાવન સેફ ફાઉન્ડેશન દ્વારા ગાયોને અનલિમિટેડ રસ પીવડાવવામાં આવ્યો છે. આ દરમિયાન ગાયોના મોઢા પર સુખદ હાવભાવ જોવા મળ્યો હતો. આની માટે તેમની ટીમ છેલ્લા પંદર દિવસથી તનતોડ મહેનત કરી અને આ આયોજન કર્યું હતું. આગળના સમાચાર વિશે વાત કરીએ તો બે દિવસ ગુજરાતમાં વરસાદની વાયરા. ગુજરાતમાં કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી છે. જાણી લો. સૌરાષ્ટ્ર કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય. આણંદ, છોટાઉદેપુર, વડોદરા, અમરેલી, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ અને દાદરા નગર હવેલી, દીવ અને ભાવનગરમાં પણ આજે વરસાદ પડી શકે છે. વરસાદ આવતીકાલે વલસાડ, નવસારી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની શક્યતા. આગામી બે દિવસમાં તાપમાન બેથી ત્રણ ડિગ્રી.